હાલોલમાં પુરાણી શોપિંગ સેન્ટરની તમામ દુકાનો પર પાલિકાએ બુલડોઝર ફેરવ્યું. તળાવની સામે આવેલ 24 જેટલી દુકાનો પર પાલિકાએ બુલડોઝર ફેરવ્યું છે. અંદાજિત 30 વર્ષ જૂના પુરાણી શોપિંગ સેન્ટર જર્જરિત હોવાથી બુલડોઝર ફેરવ્યું છે. શોપિંગ સેન્ટર જર્જરિત હોવાથી પાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શોપિંગ તોડવાની કામગીરી હાથ ધરાઈ. શોપિંગ સેન્ટરના હાલના દુકાનદારો દ્વારા પ્રાથમિક તબક્કે તોડવાની કામગીરીનો વિરોધ કરવામાં આવ્યો હતો. દુકાનદારો અને પાલિકાના ચીફ ઓફિસર વચ્ચે તૂતુ મેમેના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. શોપિંગ સેન્ટર તોડતા મોટી સંખ્યામાં નગરજનોના ટોળા એકઠા થયા હતા. હાલોલમાં પુરાણી શોપિંગ સેન્ટરની તમામ દુકાનો પર પાલિકાએ બુલડોઝર ફેરવ્યું. તળાવની સામે આવેલ 24 જેટલી દુકાનો પર પાલિકાએ બુલડોઝર ફેરવ્યું છે. અંદાજિત 30 વર્ષ જૂના પુરાણી શોપિંગ સેન્ટર જર્જરિત હોવાથી બુલડોઝર ફેરવ્યું છે. શોપિંગ સેન્ટર જર્જરિત હોવાથી પાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શોપિંગ તોડવાની કામગીરી હાથ ધરાઈ. શોપિંગ સેન્ટરના હાલના દુકાનદારો દ્વારા પ્રાથમિક તબક્કે તોડવાની કામગીરીનો વિરોધ કરવામાં આવ્યો હતો. દુકાનદારો અને પાલિકાના ચીફ ઓફિસર વચ્ચે તૂતુ મેમેના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. શોપિંગ સેન્ટર તોડતા મોટી સંખ્યામાં નગરજનોના ટોળા એકઠા થયા હતા.
2015થી નગરપાલિકા દ્વારા આ જે તળાવની પાળ ઉપર આવેલા પુરાની શોપિંગ કોમ્પ્લેક્સને નોટિસ આપી અને ઉતારી લેવા માટે થઈને જાણ કરવામાં આવતી હતી, પરંતુ તેઓ કરતા ન હતા. વર્ષ 2024માં પણ તેઓને તેઓના સ્વખર્ચે આ દૂર કરવાની નોટિસ આપવામાં આવી હતી, તેમ છતાં તેઓએ કરેલ ન હતું. આથી નગરપાલિકાએ રિક્ષા ફેરવી અને માઇકથી અત્રેની જે બિલ્ડિંગો છે એને જાણ કરેલી હતી કે ભાઈ, જર્જરિત હોય તે ઉતારી લેવી, નહીંતર નગરપાલિકા આ કામ કરશે. આથી તેઓએ નામદાર કોર્ટમાં એક દાવા અરજી દાખલ કરી અને નગરપાલિકાને આમાં જોતરી હતી. પણ નગરપાલિકાને માલિક અને ભાડુઆતના જે કંઈ તકરાર છે એમાં લેવા દેવા નથી. નગરપાલિકાએ જે કાર્યવાહી કરી છે એ ફક્ત જર્જરિત મકાનોને, બિલ્ડિંગને ઉતારી લેવા માટેની કરી છે. તાજેતરમાં જ આ વિસ્તારમાં એક મકાન આ બિલ્ડિંગની પાછળ ધસી પડ્યું છે. આથી નગરપાલિકાએ થોડી તાકીદ રાખીને આ કામગીરી કરવાની આવશ્યકતા પડી છે અને આ કામગીરી આજ રોજ હાથ ધરવામાં આવી છે.